Rajula પાલિકાની ચૂંટણીઓને લઈને ભાજપ કોંગ્રેસ દ્વારા ચૂંટણી કાર્યાલયોના શુભારંભ. amreli જિલ્લાના પાલિકાની ચૂંટણીઓને લઈને ભાજપ કોંગ્રેસ દ્વારા ચૂંટણી કાર્યાલયોના શુભારંભો થઈ રહ્યા છે. Rajula પાલિકાની ચૂંટણીઓને લઈને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાત, જેની ઠુમ્મર દ્વારા કોંગ્રેસ કાર્યાલયોના રિબિન કાપી અને ઉદ્ઘાટનો કરવામાં આવ્યા હતા. Rajula પાલિકાની કોંગ્રેસના વોર્ડ કાર્યાલયોનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે Rajulaના 28 બેઠકો માટે ભાજપ દ્વારા હીરા સોલંકીની આગેવાનીમાં ભાજપના કાર્યાલયોનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ભાજપ કોંગ્રેસ એકબીજાને ભરી પીવા પાલિકાની ચૂંટણીઓ કાર્યાલયના ઉદ્ઘાટનો આજથી આરંભ કરવામાં આવ્યા હતા. ત્યારે Rajulaમાં ગત 2015માં 28માંથી 27 બેઠકો કોંગ્રેસે કબજે કરી હતી. ત્યારે ધારાસભ્ય પદે કોંગ્રેસના અમરીશ ડેર હતા. જ્યારે હવે અમરીશ ડેર ભાજપમાં આવી ગયા હોવાથી કોંગ્રેસ માટે Rajula પાલિકામાં કપરા ચઢાણ દેખાઈ રહ્યા છે. જ્યારે પ્રતાપ દુધાત અને જેનીબેન ઠુમ્મર દ્વારા કાર્યકર્તાઓમાં ઉત્સાહ જગાડવાના પ્રયત્ન કરી જીતનો વિશ્વાસ પ્રતાપ દુધાતે વ્યક્ત કર્યો હતો.
કોંગ્રેસ Rajula જાફરાબાદમાં મોટા ગજાના નેતાઓ ભાજપમાં જવાથી ભારતીય જનતા પાર્ટી ગેલમાં હતી ને એને એવું હતું કે અહીંયા બધું બિનહરીફ થશે. પ્રયત્નો ખૂબ જ કર્યા, પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આજની તારીખે લોકશાહી ટકાવવા માટે ઝઝૂમી રહ્યા છે. એના ભાગરૂપે કોંગ્રેસ નગરપાલિકામાં બધા જ વોર્ડની અંદર પોતાના ઉમેદવાર ઊભા રાખી અને કાર્યાલયના આજે બધી જ કાર્યાલયોના ઉદ્ઘાટન થશે અને આવનાર દિવસોમાં જે તાનાશાહી માનસિકતા છેલ્લા 5 વર્ષથી 10 વખત નગરપાલિકાના પ્રમુખ બદલવા અને એક રાજકીય અખાડો નગરપાલિકાનો જે બનાવ્યો છે એનો મુંહતોડ જવાબ જનતા જનાર્દન આપશે ને એના ભાગરૂપે 7 નંબરના વોર્ડનું ઉદ્ઘાટન કરવા આવ્યો છું.
કોંગ્રેસ સામે ભાજપ અને આમ પાર્ટી વચ્ચે ત્રિપાખ્યાઓ ચૂંટણી જંગ થવાનો હોય ત્યારે Rajula જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકી દ્વારા ભાજપના ચૂંટણી કાર્યાલયો પર કાર્યકર્તાઓને જંગી લીડ મળે અને દિલ્હીના ભાજપનો કેસરીયો લહેરાયો તેમ Rajulaમાં સ્પષ્ટ બહુમતી સાથે ભાજપ પાલિકામાં સત્તારૂઢ થાય તેવો આશાવાદ હીરાભાઈ સોલંકીએ વ્યક્ત કર્યો હતો.
ખૂબ સરસ માહોલ આખાએ Rajulaના પ્રજાજનોએ એક મન બનાવી લીધું છે અને આજે આપે દિલ્હીના દિલવાળાઓની રિઝલ્ટ જોયું, આપે પરિણામ જોયા અને આખાએ દેશમાં ભારતીય જનતા પાર્ટીનો જ્યારે ભગવો લહેરાતો હોય ત્યારે Rajula શહેરીજનો પણ આવતા 16 તારીખે Rajulaની નગરપાલિકા સંપૂર્ણ સ્પષ્ટ બહુમતીથી નગરપાલિકા બનવા જઈ રહી છે. અને લોકોએ જે રીતે વિકાસ ગુજરાતનો હોય, બીજા રાજ્યોનો હોય કે આખા દેશનો હોય, દરેક શહેરોને મહાનગરો જેમ જે ડેવલપમેન્ટ જોઈ રહ્યા છો, એ રીતે અમારે rajulaને પણ ડેવલપમેન્ટ જે જોઈ રહ્યા છે એના અનુસંધાને લોકોએ મન બનાવી દીધું છે અને સંપૂર્ણપણે નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતીથી બનવા જઈ રહી છે. દરેકે દરેક વોર્ડમાં સારા એવા અમારા ઉમેદવારો જીતવા જઈ રહ્યા છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.